નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આજે આપણે ચર્ચા વિચારણા કરવાની છે નવા વર્ષને લઈને. નવું વર્ષ, નવું સ્વપ્ન અને નવા પ્રશ્નોની જ્યારે આપણે બાબત જોતા આવીએ છીએ અને તેમાં પણ નવા વર્ષની શરૂઆત કેવી રીતે કરવી જોઈએ, એક નવી આશા લઈને આવતો હોય છે, એક નવી તક લઈને આવતો હોય છે. પણ તેની સાથે અત્યારના સમયમાં ઘણા બધા વ્યક્તિઓ જે પોતાના એમ કહેવાય ને કે ના ઘર બનાવવાની બાબત હોય કે પછી પોતાની જે જિંદગી અત્યારે સેટ કરવાની, લાઈફ આખી સેટ કરવાની બાબતમાં અને બાબતમાં લાઈફ ક્યાંક એન્જોય કરવાનું પણ ભૂલી જતા હોય છે ને એવી બાબત પણ ક્યાંક સામે આવતી હોય છે. તો આજે જ્યારે એમ કહેવાય ને કે આજથી એક શરૂઆત કરશો તો આવતીકાલ બદલાશે ને તેવી પણ એક બાબત જોવા મળતી હોય છે. ત્યારે આજે જ નવા વર્ષને લઈને, નવા સ્વપ્નને લઈને, નવી આશાને નવી તકને લઈને આજે આપણે ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે. અને ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જાણીતા એવા Motivational Speaker એવા sanjayrawal અમારી સાથે જોડી ગયા છે. સંજયભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
ખૂબ ખૂબ આભાર, thank you so much.
સંજયભાઈ, જે પ્રમાણે આજની વાત કરીએ તો એક નવું વર્ષ, નવું સ્વપ્ન, નવા પ્રશ્નોની સાથે જે આ નવા વર્ષની શરૂઆત થઈ છે, ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે ફ્યુચર ગોલ સેટ કરવામાં અત્યારે તો કહેવાય ને રિઝોલ્યુશન એ બધું લેવાતું નથી. સંજયભાઈ, રિઝોલ્યુશનનું અત્યારના સમયમાં મહત્વ કેટલું છે અને કેવી રીતે રિઝોલ્યુશન લેવા એ બહુ જરૂરી છે? સંજયભાઈ,
પહેલા તો તમારા બધા દર્શકોને મારા નવા વર્ષના રામ રામ. રિઝોલ્યુશનની વાત કરીએ તો માણસ જન્મ દિવસે રિઝોલ્યુશન કરે, મેરેજ એનિવર્સરીના દિવસે રિઝોલ્યુશન કરે, દિવાળી પર કરે, ઈદ પર કરે, નાતાલમાં કરે, નવું વર્ષ કરે, માણસ બહાના શોધતો હોય છે. પણ રિઝોલ્યુશન તો કોઈ પણ દિવસે લઈ શકાય ને એને વળગી રહેવું પડે, એ એક જુદો વિષય છે. પણ હા, નવું વર્ષ શરૂ થાય એટલે લોકો લેતા હોય છે કે રિઝોલ્યુશન લેવું જોઈએ, શું કરવું જોઈએ, શું નહીં, અને એની બધી વાતો પણ એ લોકો એકબીજા જોડે શેર કરતા હોય છે. પણ મારું એવું કહેવું છે કે માણસે અત્યારે health is always cheaper than illness, સ્વાસ્થ્ય બીમારી કરતા સસ્તું છે. એટલે સૌથી પહેલું રિઝોલ્યુશન હું માનું છું કે લેવું જ જોઈએ અને પોતાના સ્વાસ્થ્ય માટેનું લેવું જોઈએ કે હું મારા શરીરને રોજ 1થી 1.5 કલાક આપીશ. આ સૌથી પહેલું રિઝોલ્યુશન હું માનું છું કે કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ને સંજયભાઈ, ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે ને કે અમે લાઈફ એન્જોય નથી કરી શકતા, આપ તેમને પણ શું કહેશો?
જી, હવે આ જે લોકો એન્જોય કરી નથી શકતા એ કહે છે ને, એ મરી જશે ત્યાં સુધી નહીં જ કરી શકે.
કેમ કે છે ને, આપણે રોજ આવતીકાલને સરસ બનાવવા માટે દોડીએ છીએ. જ્યારે આવતીકાલ આવે ને એ પાછી આજ થઈ જાય છે, એટલે પાછા આવતીકાલ માટે દોડીએ છીએ. એટલે હું તો બધાને કહું છું કે મારી પાસે સાયકલ હતી ને આજે ભગવાને બધું જ આપ્યું છે. આપણે જ્યાં છીએ ત્યાં રોજે રોજ જ જીવી લેવાનું. કાલ તો આવતી જ નથી. આજે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થતા જ ખાઈ જ લેવાનું, કાલ આવવાની જ નથી કોઈ દિવસ. એટલે એ લોકો કદી જીવી નથી શકવાના. અને જવાબદારીઓ છે ને એક એવી વસ્તુ છે કે જે મરશું ને ત્યાં સુધી આપણો પીછો નહીં છોડે. એટલે જવાબદારીઓની સાથે રાખી અને આજની પળને જીવી લેવી જોઈએ. જે રીતે આપણે કઈ ખોટા કામ તો કરતા નથી, પણ રોજ કલાક પોતાની જાત સાથે, પરિવાર સાથે, જોઈન્ટ ફેમિલી સાથે, આપણા બિઝનેસના લોકો સાથે કેમ આપણે કલાક બે કલાક સરસ રીતે ના ગાળી શકીએ? અને કલાક પોતાની જાતને પણ ગમે એવું કેમ ના કરી શકીએ? કરી જ શકીએ, પણ લોકો ખાલી બહાના બનાવે. બાકી મોદી સાહેબને તમને મને 24 કલાક મળે છે, બધા મોજથી જીવે છે, બધું જ કામ કરે. એટલે જે લોકો બહાના કાઢે છે એ તો કદી જીવી શકવાના જ નથી, હું ચોક્કસ માનું છું.
બિલકુલ, પણ સંજયભાઈ, બધા એમ કહેતા હોય છે ને કે એક શરૂઆત કરવી એ બહુ જરૂરી છે. આપ શું માનો છો, કેવી રીતની એક શરૂઆત અત્યારના સમયમાં કરવી જોઈએ? એવું કે ના 2026 આવ્યું, પહેલો દિવસ છે એટલે જ એવી રીતની શરૂઆત કરવાની, કે પછી તમે જો અંદરથી દ્રઢ નિશ્ચય કરી લો કે ના આજથી આ મારે કરવું જ છે? કારણ કે સંજયભાઈ, તમે પણ જોયું છે ને મેં પણ જોયું છે, પહેલી તારીખ હોય કોઈ પણ વર્ષની ત્યારે જીમ એકદમ પેક તમને બધા મળે, બધા જ પેક. એટલે દરેક લોકો એમ જ કે હું તો જીમ જઈશ જ પહેલા દિવસે, અને પછી 10 દિવસમાં ક્યાંક સુરસુર્યું થઈ જતું હોય છે. તો આપ શું કહેશો કે આ રિઝોલ્યુશન ખાલી પહેલી તારીખ પૂરતું જ સીમિત હોય છે?
જુઓ, તમે જે દ્રઢતાની વાત કરીને, દરેક માણસને કરોડપતિ થવું છે, દરેક માણસને એકદમ ફિટ રહેવું છે, ઋતિક રોશનની જેમ સિક્સ પેક રાખીને જીવવું છે, દરેક બેનને ઝીરો ફિગર રાખવા છે, પણ થતું નથી. કેમ કે દ્રઢતા એ કોઈ તારીખ સાથે કે વર્ષ સાથે કે તહેવાર સાથે જોડાયેલી નથી. આજે હું પોતે છું, આજે મને 60 વર્ષ થયા, હું નાનપણથી મેં નક્કી કર્યું હું કસરત કરીશ. મેં કોઈ રિઝોલ્યુશન નથી કર્યું, પણ this is commitment to myself. તો મહિનામાં હું 20 દિવસ તો કરું જ છું, ક્યારેય જીમ નથી ગયો, ઘરમાં જે કઈ કસરતો થાય કરું છું. એટલે આ બધા બહાના છે કે જીમમાં જવાનો ટાઈમ નથી મળ્યો, ફી ભરી દેશે, ઘરમાં સાધનો લાવી દેશે, પછી એની પર કપડાં સુકાશે. આ તો એક સામાન્ય વાત છે. એવી રીતે હું રોજ આટલા સ્ટેપ ચાલીશ, આટલું કરીશ, લોકો એટલે નથી કરતા કે લોકોને કરવું નથી. બાકી જેને કરવું છે એ લોકો નક્કી કરે છે અને પછી એને હંમેશા વળગી રહે છે. એટલે આવા લોકો માટે રિઝોલ્યુશન હોતું નથી, પણ એ તો રોજ મજા મજાથી જીવી લેતા હોય છે. બસ આટલું લોકોને કહું છું કે શરૂ કરી દો આજથી, બાકી ચૂકી ગયા તો કદી ગઈકાલ પાછી આવવાની જ નથી, જે ગઈ એ ગઈ.
અને ક્યાંક લોકો પોતાની લાઈફમાં છે ને ચેન્જ ક્યાંક લાવતા નથી. ચેન્જ is constant આપણે દરેક લોકો કહીએ છીએ, પરિવર્તન એ સંસારનો નિયમ છે, પણ ક્યાંક લોકો લાવી શકતા નથી, અમુક અમુક વસ્તુઓને પકડીને બેસી રહેતા હોય છે. આપ તેને પણ શું કહેશો?
સાચી વાત છે. તમે માનશો, હું ઘણીવાર મારા ઘરમાં છે ને પલંગમાં માથું આ બાજુ રાખું, ઘણીવાર આ બાજુ રાખું, અઠવાડિયે સુધી ખીચડી જ ખાઉં, અઠવાડિયે સુધી ઢોસા જ ખાઉં. હું નક્કી કરું કે હવે હું મારી આ જ ગાડીમાં ફરી જાઉં, હું નક્કી કરું કે હમણાં હું આવી રીતે જઈશ, હું હમણાં ટી શર્ટ જ પહેરીશ, હું હમણાં ફોર્મલ જ પહેરીશ. લોકો આવું કરતા નથી, એટલે ઉબી જાય છે જિંદગીથી. હું તો એવું માનું છું કે માણસે રોજ પોતાની મહિનો બે મહિના હેરસ્ટાઈલ બદલવી જોઈએ, કપડાની સ્ટાઇલ બદલવી જોઈએ, જમવાની રીત બદલવી જોઈએ. 100% મા બાપ અને પરિવાર સિવાય બધું બદલતા રહેવું, જેથી જીવનમાં એક નવો જોમ જુસ્સો રહે.
હું ફર્નિચરની બી સિચ્યુએશન બદલી. આ એક જ ઘરમાં એક જ જગ્યાએ સોફો પડ્યો હોય, 20 વર્ષથી પડ્યો હોય, ઓફિસમાં જાઓ તો એક જ ચેરને પાછળ નકશો 20 વર્ષથી લાગેલો હોય, કેવી રીતે મજા આવે? એટલે પરિવર્તન તો જેને નથી કર્યું તો સડી જવાના છે. એટલે હું તો માનું છું કે દરેક વસ્તુમાં પરિવર્તન તો રાખવું જ જોઈએ ચોક્કસ.
અને અત્યારના સમયમાં યુથ છે ને એ અત્યારે હેલ્થ માટે તો વિચારે છે, પણ અત્યારના સમયમાં તમે પણ જોયું હશે મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ ઘણા બધા જે જોવા મળતા હોય છે. ઘણા બધા વ્યક્તિઓ સોશિયલ મીડિયામાં પોતાનું જીવન એટલું બધું અત્યારે તો પરેવી દેતા હોય છે, બહાર શું ચાલે છે એ ખબર નથી પડતી. એ યુવા વર્ગને પણ આપ શું કહેશો? કારણ કે જે સોશિયલ મીડિયા જે કંઈ નથી, જે રિયલ લાઈફ છે એ અત્યારે બહાર ફરવાની અને બહુ મસ્ત રીતે સેલિબ્રેટ કરવાની છે, એવું ક્યાંક એ સમજતા નથી. સમજે છે પણ ખાલી જોઈને મૂકી દે છે. સંજયભાઈ,
આમાં એવું છે કે સોશિયલ મીડિયાનો પ્લસ પોઈન્ટ ઘણા જ છે. માઇનસ પોઈન્ટ શું થયો કે તમે જે ફાલતુની આપણા મગજમાં એક ડેટા હોય, સપોઝ કે આપણું 1000 જીબીનું આપણું કમ્પ્યુટર આ છે ડેટા. હવે તમે જે ફાલતુની ચીજો જુઓ છો એ બધું તમારા એ ક્યાંક ને ક્યાંક સબકોન્શિયસ માઇન્ડમાં પડ્યું રહે છે. એ જે નકામી રીલ જોઈએ, નકામી વસ્તુ જોઈએ, અને એના કારણે જે કરવાનું કામ હોય એની પરથી આપણું ફોકસ હટી જાય છે. પહેલા માણસ સવારથી ઉઠે સાંજ સુધી એની પાસે 5 કે 10 જ કામ હતા. અત્યારે માણસ 200 જગ્યાએ ભટકે છે. એક જણનું મર્ડર થાય, એક જણનો રેપ થાય, કે એક ચોરી થાય, કે કોઈ કોઈને લાફો મારે, તો એ સોશિયલ મીડિયા પર એટલું બધું ચાલે છે અને દિવસમાં 10 વાર પોતે જોવે છે. એટલે આના કારણે માણસની પીસ ઓફ માઇન્ડ જતી રહી છે. પણ તમારા માધ્યમથી હું લોકોને કહું છું કે જેને એમ લાગતું કે મારે શાંતિથી બેસવું છે તો બે કામ કરવા. એક, ઊંડો શ્વાસ લેવો, રોકવો, જેટલો રોકાય એટલો ધીરેથી છોડવો. ઊંડો શ્વાસ લેવો, જેટલો લઈ શકાય ત્યાં લઈ જવો, અને એ જોવું કે મેં શ્વાસ લીધો, મેં શ્વાસ છોડ્યો, મેં શ્વાસ લીધો, મેં, તો આનાથી તમારું જબરજસ્ત એકાગ્રતા આવશે. અને બીજું, એક એવી સરસ ઘડિયાળ લાવો કે જેમાં સેકન્ડ કાંટો હોય, આમ ફરે જતો, બસ એ સેકન્ડ કાંટાની સામે જોઈને બેસી રહો કે એ ઉપર ગયો, નીચે ગયો, 6 ઉપર ગયો, 9 ઉપર ગયો, 12. આ બે કસરત એવી છે કે હું માનું છું કે જેને એમ થતું કે હું ડિસ્ટ્રેક્ટ થઈ રહ્યો છું અથવા મારી મેન્ટલ પીસ બરાબર નથી રહેતી, ઘણી બધી રાહત મળશે આ વસ્તુ કરવાથી.
સંજયભાઈ, ઘણા બધા વ્યક્તિઓ એમ કહે છે ને કે ના, એક્સપેક્ટેશન્સ હું બહુ બધી રાખું છું અને રિયાલિટીને ક્યાંક એ લોકો એક્સેપ્ટ નથી કરતા અને એના જ કારણે એમ કહેવાય ને કે બહુ વધારે પડતા એ લોકો દુઃખી પણ થતા હોય છે. આપ તેને પણ કઈ રીતે શું કહેશો? કારણ કે એક્સપેક્ટેશન રાખો પણ એટલી બધી એ ના રાખો કે છે ને તમે એમની ઉપર ક્યાંક ડિપેન્ડન્ટ અત્યારે તો થઈ જાઓ. આપ તે વ્યક્તિઓ માટે પણ શું કહેશો?
તમે ચાર રસ્તા પર પેલા ભિખારીઓ જોયા છે? દરેક ગાડી પર કાચ ખખડાવે. એને દરેક ગાડીથી અપેક્ષા છે કે આમાંથી મને 10ની નોટ મળશે, પણ કદાચ 100માંથી એક જ ગાડી પર મળે. એટલે જે માણસનું જીવન અપેક્ષા ઉપર છે ને એ તો દુઃખી થવાનો છે. હા, ઘઉં વાવો ને તો ઘઉં ઉગે ને બાજરી વાવો તો બાજરી ઉગે, કાંટા વાવો તો કાંટા ઉગે. તમે જે વાવ્યું હશે તે મળવાનું છે. માટે કોઈથી, ઈશ્વરથી પણ અપેક્ષા રાખવી નહીં. આ બહુ ટચવુડ વાત કરું છું. અને જેટલી અપેક્ષાઓ ઓછી હશે એટલી જીવન મસ્ત બનશે, અને જેટલી અપેક્ષાઓ વધારે હશે, અને અપેક્ષાઓ ન રાખવાનું કેવી રીતે કરવું? તો એ જ કે રાખવાથી કંઈ મળવાની નથી, માટે રાખવી જ શું કરવું? મેરા હે સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં.
બિલકુલ બિલકુલ. એટલે એક્સપેક્ટેશન ત્યાં જ અત્યારે તો રાખવી જોઈએ કે જ્યાં અત્યારે તો કહેવાય ને કે ના રખાય. મા બાપ જોડે રાખો તમે, બીજા બધા જોડે.
મળે જવાનું છે યોગ્ય સમય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે,
તમે રાખો, તમે બેંકમાં 5,000 જમા કરાવી આવો, ગમે ત્યાંથી મેનેજર આવે તો આપણા તો 5 પડ્યા જ, ગમે ત્યાં ઉપાડી લેવાશે. પણ પડ્યા જ નહીં હોય ને ગમે એટલી અપેક્ષા રાખશો જશો ત્યાંથી ચેક 5,000 એક રૂપિયાનો થોડો પાસ થાય.
સાચી વાત છે. એના માટે મહેનત કરવી જરૂરી છે.
યસ, હા, આપણે માણસ છીએ, કોઈ બહુ આમ એક્સ્ટ્રાઓર્ડિનરી સંત કે એવા નથી કે આપણે કોઈથી અપેક્ષા નથી. પણ તમે જે અપેક્ષાઓની વાત કરશો તે બેવકૂફી છે કે જ્યાં ત્યાં બધી અપેક્ષા, મને પપ્પાએ મદદ ના કરી, મમ્મી ના કરી, મારી વાઈફે ના કરી, દીકરાઓએ આમ કર્યું, આ કર્યું, આ તો બધું પેલા ચાર રસ્તાવાળા ભિખારી જેવી વાત છે.
બિલકુલ સાચી વાત છે. અને ક્યાંક એમ પણ સંજયભાઈ કહેવામાં આવતું હોય છે કે સફળતા માટે એક નવું વર્ષ નહીં પરંતુ એક નવો દ્રષ્ટિકોણ હોવો એ બહુ જરૂરી છે. એક નવા પર્સપેક્ટિવની સાથે પણ આગળ વધવું એ બહુ જરૂરી છે. આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો? તો
હવે જો આ બધા બહુ ભારે ભારે શબ્દો છે, પર્સપેક્ટિવ, નવું વર્ષ, પણ હું તો એવું માનું છું કે જન્મીએ ત્યાંથી પરીક્ષાઓ શરૂ થાય છે, મરીએ ત્યાં સુધી શીખવાનું હોય છે. રોજ પર્સપેક્ટિવ બદલાતા હોય છે. આજે આ વાત સાચી લાગે, આજે આ વાત સાચી લાગે, પણ હું એવું ચોક્કસ માનું છું કે we are here for a reason. ઈશ્વર એક ચોક્કસ કારણથી આ પૃથ્વી પર મોકલ્યા છે. રોજ પોતાનું એનાલિસિસ કર્યા કરવાનું. રોજ 1 જાન્યુઆરી છે અને એમ સમજીને રોજ હું મારામાં અને મારી જાત, મારે કોઈથી હરીફાઈ નથી, મારી હરીફાઈ મારી જોડે. મારે મારી જાતને ગઈકાલ કરતા જે બેસ્ટ બનાવવાની, આ એક જ બેઝિક સૂત્ર રાખીને માણસ જીવે ને મોજે મોજ થઈ જાય અને બીજી કોઈ તકલીફ પડે જ નહીં ભાઈ.
સંજયભાઈ, લોકો એમ કહેતા હોય છે કે ના, આવતીકાલ બદલવા માટે ને આજે એક શરૂઆત કરવી જોઈએ, પણ એ લોકોની આજ આવતી જ નથી. એ લોકો એમ જ કે કાલે કરીશું. અરે હજુ કાલે નહીં, હજુ પેલું કે પેલું શું કહેવાય, શનિવાર છે, પછી ના આપણે રવિવારે 2 દિવસ શાંતિથી એન્જોય કરી લઈએ, પછી સોમવારથી શરૂઆત કરીશું. પછી એમ કહે છે કે ના, અત્યારે તો કમૂરતા ચાલે છે એટલે અત્યારે તો ના કરે. એવું બધું પણ ક્યાંક અત્યારે તો જે વિચારતા હોય છે, આપ તેને પણ કઈ રીતે જુઓ છો? કારણ કે એ લોકોને જો કરવું હોય ને તો અત્યારે કરી શકે છે.
તમારા અને મારા સમયની બરબાદી છે. જે આવા લોકો છે એના માટે આપણે કઈ ઠેકો થોડો લીધો છે કે આવા લોકોને સુધારવાની? જેને પોતાની જ નથી પડી એને આપણે શું એની ચિંતા કરવાની? છોડો એને. હા, જે બોર્ડર લાઈન પર જેને કંઈક કે આજે જ મેં સવારે એવું નક્કી કર્યું, મને એમ થયું કે હું એક રીલ બનાવું, મેં એવું મેસેજ મૂક્યો કે લીમડાના પાન ખાવા જોઈએ, કે હું છેલ્લા એક વર્ષથી રોજ ખાઉં છું. જ્યારે કોવિડની રસી લીધી એના કારણે ઘણા બધા લોકોને એમ લાગ્યું કે કંઈક કોમ્પ્લિકેશન્સ થાય છે, ત્યારે કાઉન્ટર એટેકમાં એવી વાત આવી કે ભાઈ લીમડાના પાન, તો આજે એક વર્ષથી લીમડાના પાન ખાવાથી મને ખૂબ બધો ફાયદો થયો સવારે એનો પાવડર ખાવાથી. તો મેં લોકોને કીધું, તો ઘણા બધા આજે લગભગ 400-500 લોકોએ મને કીધું કે સંજયભાઈ અમે બી હવે ચાલુ કરીશું ને અમે તો ઘણા એમ કીધું કે અમે લઈએ છીએ એનાથી ફાયદો છે. તો જે લોકોને કશું કરવું જ નથી એને તમે શું કહેશો? જે બોર્ડર લાઈન પર ઉભેલો છે એને કદાચ આપણી વાતોની અસર થાય. અને એ તો ચોક્કસ છે સાહેબ, કોઈક દિવસ તો કંઈક નક્કી કરીને એને સ્ટીક એને વળગી રહેવું પડશે, નહીંતર આપણી જિંદગી છોતરા ઉડી જવાના છે બોસ.
તો આજના યુવાઓને આપ શું કહેશો કે આજના યુવાઓએ કેવી રીતે અત્યારે તો આગળ વધવું જોઈએ, કેવી રીતે એક નવા એમ કહે ને કે એક નવા પર્સપેક્ટિવની સાથે એક નવી શરૂઆત પણ, કારણ કે અત્યારે જે રીતે સોશિયલ મીડિયાનો સાહેબ આપણે કહીએ છીએ કે ના ચલો સોશિયલ મીડિયાના જે ગેરફાયદા ઘણા બધા છે, પણ સારા સારા પોઝિટિવ કન્ટેન્ટની સાથે યુથ અત્યારે હાલ ઘણા બધા આગળ વધી ગયા છે. ઘણા બધા લોકો એમ કહે છે કે ના, અમે અમારા વિડીયોઝને થકી અમે લોકોને ઇન્ફોર્મેશન પહોંચાડીએ છીએ, લોકોને હેલ્પ કરીએ છીએ. તો એ યુવા વર્ગને આપ શું કહેશો કે ના કેવી રીતે તેમણે અત્યારે તો જીવનમાં આગળ વધવું જોઈએ?
જો એક વસ્તુ ચોક્કસ છે કે પૈસા વગર કશું નથી બોસ. 14 વર્ષની, 14-15 વર્ષની ઉંમરથી માણસે પૈસા કમાવાનું શરૂ કરી દેવું જોઈએ, જેથી 24-25 વર્ષ સુધી એને એક યુઝ ટુ થઈ જાય કે હું પૈસા કમાય. જે 14, 15, 20 વર્ષે છોકરા છોકરીઓ પ્રેમમાં પડી જાય છે, સ્કૂલમાં એક કેરેક્ટર શોધે છે કે મારી કોઈ કેર કરે, આ લોકો જિંદગીમાં બરબાદ થવાના. જે માત્ર 25 વર્ષ સુધી કેરિયર પર ફોકસ કરશે ને એનું જ જીવન બનવાનું. અને પૈસા વગર કશું નથી બોસ. ગમે એટલી ફિલોસોફી મારો ને, ગર્લફ્રેન્ડ હોય કે બોયફ્રેન્ડ હોય, પૈસા તો જોઈએ જ. એટલે યુવાનોને કહું છું કે ઊંધું ઘાલીને મચી પડો પૈસા કમાવા માટે. તમારામાં ભણવામાં હોશિયાર નથી, કોઈ સ્કિલ છે તો એ સ્કિલને ડેવલપ કરો. ડેવલપ કરવા માટે કોઈ આઈડિયા નથી તો અમારા જેવા લોકોને મળે, તમને કંઈક રસ્તો બતાવશે, પણ પૈસા વગર કશું નથી. બીજું, મા બાપની ખૂબ ઇજ્જત કરો. મા બાપ ભગવાનથી જરાય ઓછા નથી. આ દુનિયામાં માત્ર મા બાપ ચાહે છે કે આપણી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી. આ વાતો કરીને ઈશ્વર પર શ્રદ્ધા રાખજો કે એને આ પૃથ્વી પર મોકલ્યા છે. તમે જુઓ, તમે વિમાનમાં બેસો છો તો પાયલોટને એમ કહો છો કે તારું લાયસન્સ બતાવો. તમે ટ્રેનમાં બેસો તો એના ડ્રાઈવરને કે બસના ડ્રાઈવરને કહો, ડ્રાઈવર, તમને વિશ્વાસ છે કે આ કંપની બધું બરાબર કર્યું છે, આપણે બેસી જાઓ. તો આ પૃથ્વી નામના વિમાનમાં જેને મોકલ્યા છે તેની પર ભરોસો રાખો ને કે પહોંચાડી દેશે. આડાઅવળા કામ કરવાને બદલે સીધું ફોકસથી ફોકસ કે 18 કલાક પૈસા કમાવાની વાત, 8 કલાક મિનિમમ ઊંઘવાનું, તો 16 કલાક કામ કરવાનું, બધું આવી ગયું એની અંદર. અને આ બેઝિક વસ્તુ કરીને તમે કરો ને એટલે એ જેને મોકલ્યા છે એની તમને રસ્તો બતાવશે. બાકી કોઈ સંજય રાવલની દુનિયામાં કોઈ તિસ્માર ખાનની બી તાકાત નથી કોઈ રસ્તો બતાવી શકે. સુનિલ ગાવસ્કરે એના છોકરાને કેટલું ક્રિકેટ શીખવાડ્યું હશે? નહીં શીખવાડ્યું હોય? કોઈ ઓળખતું નથી. બચ્ચન સાહેબે એમના છોકરાને કેટલી બધી ઘરમાં ટ્રેનિંગ આપી હશે, એમના જેટલા સફળ ના થઈ શકે. તો કોઈ કોઈના જેવું ના થઈ શકે, પણ દરેક વ્યક્તિ પોતાની જાતને મસ્ત કરવાની. એટલે યુવાનોને કહું છું કે બરાબર સવારે ઉઠીને સાંજ સુધી પૈસા કમાવા, એક જ વાત, અને બરાબર પૈસા કમાઈશું પછી જ લગ્ન કરીશું. અને લગ્ન કર્યા પછી પણ એક બાળક પેદા કરીશું, પણ સિંહનું બચ્ચું કરીશું અને સારામાં સારી સ્કૂલમાં ભણાવી શકીએ, ઇઝરાયલ જેવો નાગરિક તૈયાર કરી શકીએ, તો જ બીજું બાળક લાવીશું. અને સારામાં સારા આ રિઝોલ્યુશન સાચા રિઝોલ્યુશન છે. બાકી દર વર્ષે આવી ચર્ચાઓ થાય, વાતો થાય, બરાબર છે. ઘણા કહેશે કે આ હોશિયારી માને છે, ઘણા કહેવા કઈ લેવા નથી, આ બધું ચાલ્યા કરવાનું છે. પણ યુવાનોએ 14-15 વર્ષથી ચાલુ કરી દેવું પડશે અને 24-25 વર્ષે એની પાસે પોતાના થોડા પૈસા હોય અને પછી એમાંથી કઈ નોકરી ધંધો સરસ રીતે ધંધો શરૂ કરી શકે તો સારું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, કારણ કે અત્યારના સમયમાં છે ને પહેલાં એમ વિચારતા છે કે મારી કોઈ અત્યારે તો ગર્લફ્રેન્ડ હોય કે બોયફ્રેન્ડ હોય તે અત્યારે હાલ તો સારું, એવું ક્યાંક વિચારતા છે. મારા પપ્પા છે ને એ બધું જોઈ લેશે એવું પણ ક્યાંક વિચાર લોકો આગળ વધતા હોય છે. પણ તમારી વાત ચોક્કસથી સાચી છે કે ના, પહેલાં અર્નિંગ અત્યારે હાલ તો શીખવું બહુ જરૂરી છે.
ભાઈ ગમે તેમ યજ્ઞભાઈ વાત કરો ને, પૈસા વગર કશું જ નથી બોસ. એ પ્રેમ પ્રેમ બધા નાટકો ને બધા તું મને ઉલ્લુ બનાવ ને હું તને ઉલ્લુ બનાવું, બીજું કશું નથી ભાઈ. પૈસાની વાત આવે ને એટલે અચ્છા અચ્છા લોકો બી લવ મેરેજ કરેલા લોકો બી કોવિડમાં કહેતા હતા કે તારું માંસ જુદું રાખ ને મારું માંસ જુદું રાખ.
બિલકુલ બિલકુલ સાચી વાત.
આ છે પ્રેમ.
બિલકુલ
વાત છે. એટલે અત્યારે હાલ જે પણ છે બધું અત્યારે હાલ રૂપિયો છે. જો તમારી જોડે રૂપિયો હશે,
તમારી હેલ્થ અને ફેમિલી, આ બે તમારી પહેલી સ્ટ્રેન્થ, બીજી સ્ટ્રેન્થ પૈસો.
બિલકુલ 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 સાચી વાત છે. અને એટલા જ માટે અત્યારે તો લોકો એમ કહેતા.
બે ની વધારે પડતું માન સન્માન પણ કરવું જોઈએ. પૈસાનું પણ હોય તો છકી ના જવું જોઈએ, એની પણ અત્યારે તો એટલી રિસ્પેક્ટ કરવી જોઈએ અને મા બાપની પણ એટલી રિસ્પેક્ટ કરવી એ બહુ જરૂરી છે. અને જી સંજયભાઈ, આપને કંઈ કહેવું છે?
ના ના, કશું નહીં. મને એમ કે તમે કંઈ પૂછો.
ઓકે, હા.
સંજયભાઈ, એક બાબત એ પણ હું આપને પૂછવા માંગીશ કે ઘણા બધા એમ વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે ના, લાઈફને અત્યારે હાલ તો એન્જોય કેવી રીતે કરવી, તો આપ તેને લઈને પણ શું કહેશો કે ના, કેવી રીતે અત્યારે હાલ તો કરવી એ બહુ જરૂરી છે?
તમે બહુ નાની નાની વાતોથી એન્જોય કરી શકો. સવારે ચા નાસ્તો કરતી વખતે આખો પરિવાર બેસીને એન્જોય કરી શકો. રાતે જમતી વખતે બધા સાથે બેસીને ડાઇનિંગ ટેબલ પર એન્જોય કરી શકો. નીચે બેસીને જમતા તો ત્યાં બેસીને એન્જોય કરી શકો. તમે ઓફિસમાં કોઈ મિત્રોને બોલાવીને 4-5 જણા સરસ વાતો કરી શકો. તમે રિવરફ્રન્ટ પર અમદાવાદમાં તો જઈને બેસીને વાતો કરી મજા આવે. એ પૈસાથી જ ખુશીઓ મળે, પૈસાથી વસ્તુઓ આવે છે, આનંદ નથી આવતો. એટલે તમારા કોઈ ગમતા માણસને કોલ કરો, વિડીયો કોલ કરો, તમે નથી મળી શકતા તો એમ કહી તમારી જાતને તમે કઈ આપણે કે મોદી સાહેબ થોડા ને 24 કલાક આખા દેશની ચિંતા લઈને બેસવા, આપણે તો નવરા જ છીએ, 4-5 કલાક કામ કરીએ એટલે બહુ થઈ ગયું.
બિલકુલ.
પણ બાકીનો સમય આમાં કાઢી અને આપણે આવી નાની નાની ખુશીઓ ભેગી કરવી જોઈએ. આપણી બાળપણની વાતો યાદ કરવી જોઈએ, આપણી વાતો લખવી જોઈએ, આપણા પેરેન્ટ્સ જોડે બેસીને ખૂબ બધી વાતો કરવી જોઈએ, એમના સમયમાં કેવું હતું ને શું હતું એ બધી વાતો કરવી જોઈએ. ચોક્કસ આ બધું કરીએ તો રોજે રોજ જીવી લેવાનું, કેમ કે ગમે ત્યારે ટિકિટ ફાટી જવાની છે, આપણને ખબર નથી.
સંજયભાઈ, તમે પણ જોયું હશે ઘણી બધી વાર એમ જે માતા પિતા પણ એમ કહેતા હોય છે કે અમારા બાળકો અમને ટાઈમ અત્યારે તો નથી આપતા. એ યુવાઓને તમે જે રૂપિયાનું તો તમે મહત્ત્વ શીખવાડ્યું, પણ તેની સાથે મા બાપની કેર અને એમની પણ અત્યારે તો માન સન્માન એ ઘણું જરૂરી છે. આપ તેને લઈને પણ યુથને શું કહેશો?
ઘણા હવે તો હું તો છેલ્લા 10 વર્ષથી ખાલી આ મા બાપ માટે જ બોલું છું કે મા બાપથી મોટો કોઈ દેવ નથી ને મા બાપથી મોટું પૂજનીય નથી. આ દુનિયામાં માત્ર મા બાપ ચાહે છે કે આપણી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી. અને ઘણા બધા, હું માનું કે 60% યુવાનો તો બહુ સરસ, 70% યુવાન યુવતી તો મા બાપનું ખૂબ રિસ્પેક્ટ કરે છે. હોય સાહેબ 10-20% કચરો હોય, એની આપણે કઈ બહુ ચર્ચા કરવાની જરૂર નથી. બાકી યુવાનો, આજની નવી પેઢી હવે બહુ સેન્સિટિવ થઈ છે. પણ એક વાત ચોક્કસ કહું છું યુવાનોને કે અમેરિકા જઈ અને બહુ બધા પૈસા કમાઈ પણ ફરી પાછા આવી જવાનું મા બાપ જોડે, અને ભલે ઓછા કમાઈએ પણ મા બાપ જોડે રહેવું એ દુનિયાનું સૌથી મોટું સુખ છે એવું હું ચોક્કસ માનું છું.
પણ આ બધા વ્યક્તિઓ છે ને સંજયભાઈ, એમ કહેતા હોય છે કે ના, અમે ત્યાં જઈશું, સેટલ થઈશું, તો પછી અમે અમારા મા બાપને અમે ત્યાં બોલાવી દઈશું. પણ એવું થતું નથી. એવું થતું હોય છે કે એ લોકો ત્યાં એન્જોય કરતા હોય છે, મા બાપ એમ કહે છે કે ના, હું અહીંયા છું એ બહુ સારું છે. તો આપ તેને પણ કઈ રીતે જુઓ છો કે કોણે અત્યારે તો કેવી રીતે અત્યારે સેટલ કરવું એ બહુ જરૂરી છે?
જો એક વસ્તુ છે ભાઈ કે આપણા ત્યાં તમે પીઝાની દુકાનમાં કામ કરો ને એક અમેરિકામાં પીઝાની દુકાનમાં કામ કરો તો જમીન આસમાનનો ફરક છે. એક તમે અહીંયા ટેક્સી ચલાવો ને એક તમે ત્યાં ટેક્સી ચલાવો, જમીન આસમાનનો ફરક છે. પૈસામાં મલ્ટીપ્લાય સીધો 90-95ના ગુણાકારમાં પૈસા આવે તો ખર્ચા બી એવા છે. પણ હા, ત્યાં ઓપોર્ચ્યુનિટી વધારે છે અને એટલે લોકો ત્યાં જવાનું પ્રિફર કરે છે. ઘણા બધા લોકો, તમે જે કહો છો એવું નથી, 70-80% લોકો મા બાપને ત્યાં લઈ ગયા છે અને બહુ સરસ રીતે મા બાપને રાખે છે, સરસ ઘરમાં, સરસ વિથ હેલ્થ, બધી જ રીતે બહુ સરસ રીતે રાખે છે. 10-20% જે અહીં પ્રોબ્લેમ છે એવા ત્યાં જઈને બી પ્રોબ્લેમ છે કે મા બાપને કેમ લઈ જાય કે પોતાના છોકરાઓને સાચવે એટલા માટે, મા બાપ ત્યાં જઈને દુઃખી થતા હોય છે. એટલે એ આખો બહુ જુદો વિષય છે. બાકી એવરેજ છોકરાઓ તો મા બાપ જોડે બહુ સરસ રીતે રહેતા હોય છે, એવું મેં ત્યાં પણ જોયું છે ને અહીંયા પણ જોયું છે.
બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે દર્શક મિત્રો, એક બાબત હું દરેક લોકોને કહેવા માંગીશ કે જ્યારે અત્યારે હાલ લાઈફને સેલિબ્રેટ કરવાની બાબત હોય તો તેને લઈને સંજયભાઈએ ઘણી સારી વાત કરી, યુથને પણ અત્યારે તો જે કહેવાય કે આગળ કેવી રીતે વધે તેને લઈને પણ વાત કરી. પણ તેની સાથે સંજયભાઈ, એક છેલ્લો એક સવાલ આપણે એ પણ પૂછવા માંગીશ કે એમ કહેવાય છે અત્યારના સમયમાં કે ઘણા બધાને જે જરૂરિયાત પણ હોય છે, અમુક અમુક જવાબદારીઓ પણ હોય છે, પણ એ બધાની વચ્ચે એ લોકો એમ કહેતા હોય છે કે અમુક પળો અમે અત્યારે તો જે જીવી શકતા નથી, તો તેને પણ આપ કેવી રીતે કહેશો કે ના, એ પણ અત્યારે તો કેવી રીતે પોતાની જે બધી જ વર્ક લાઈફ અને પેલું કહેવાય ને કે ઘરની બધી લાઈફ એ બધી બેલેન્સ કરી શકે, આપ તેને લઈને પણ શું કહેશો?
હવે મને ખબર નથી કે આ કયા લોકો છે ને કઈ પર્સનલ લાઈફ જીવવાની વાતો કરે છે, મને તો આમાં સમજ પડતી નથી. તમે પરિવાર સાથે હો ત્યારે પરિવાર સાથે, ઓફિસમાં હો ત્યારે ઓફિસમાં, તમે ટ્રાવેલિંગ કરતા ત્યારે તમે જ્યાં છો એ એન્જોય એવરી મોમેન્ટ. એમાં કઈ પળો એન્જોય નથી કરી શકતા. હવે મેં તો કોઈ દારૂ પીધો નથી, એને જો કે જુગાર રમ્યો નથી, એને જો પર્સનલ મોમેન્ટ કહેતા તો જુદો વિષય છે કે ભાઈ 31% પીવા ના મળ્યું કે આ ના મળ્યું, આપણો એ વિષય રહ્યો નથી. બાકી પર્સનલ મોમેન્ટ તો આજે મને 60 વર્ષે તો I enjoy every moment of life. એટલે મને તો કોઈ દિવસ એવું લાગ્યું નથી કે મને, હા એવું બન્યું કે મેરેજ એનિવર્સરી માટે કઈ હોટલમાં ગયા હોય ને કઈ કામ આવ્યું તો ત્યાંથી પાછા આવ્યા છીએ, તો એ પાછા આવ્યા એને બી એન્જોય કર્યું છે.
બિલકુલ બિલકુલ સર.
એટલે work is worship boss, બીજી કોઈ વાત નથી.
point.
પરિવાર આપણો એકદમ આપણી સાથે હોય, આપણી હેલ્થ સારી હોય ને આપણે સરસ પૈસા કમાતા હોઈએ તો આના જેવું સુખ બાકી તો મુકેશભાઈ અંબાણી પણ છે ને કઢીમાં દહીં જ નાખે છે, તમે હું બી કઢીમાં દહીં જ નાખવાના છીએ.
બિલકુલ
એટલે પછી તો માણસ ગાંડો થઈ જવાનો છે કે સ્કાય is the limit.
બિલકુલ સાચી વાત છે. સંજયભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ આપના તરફથી દરેક યુવા વર્ગ માટે.
ખૂબ કસરત કરો, ખૂબ પુસ્તકો વાંચો, મા બાપની ખૂબ કેર કરો અને પૈસા સિવાય કશું નથી. ગમે તે થાય ટ્યુશન કરો, નાનામાં નાનું કામ કરો, પણ નવરા ના બેસી રહો ને સાંજ પડે આપણી પાસે પૈસો આપવો જોઈએ. બસ આ એક જ મંત્ર હોવો જોઈએ અને પછી તમે જુઓ જિંદગી કેવી સરસ પસાર થઈ. બાકી આ દેશમાં જન્મ મળવો, Gujarat માં જન્મ મળવો અને બધા જ સ્પેર પાર્ટ ઓકે હોય તો લોટરી છે, લોટરી બોસ, બીજું કશું નહીં.
બિલકુલ બિલકુલ.
વાત છે. સંજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે સંજયભાઈએ કહ્યું કે ના, અત્યારના સમયમાં એવું કંઈ હોતું નથી. લાઈફ જો સેલિબ્રેટ કરવાની હોય તો અત્યારે દરેક પળમાં તમે લાઈફને સેલિબ્રેટ કરી શકો છો અને નવા રિઝોલ્યુશન લો તો એ માત્ર માત્ર એક દિવસ નહીં, પરંતુ એને રેગ્યુલર બેઝમાં તેને અત્યારે તો ઇમ્પ્લિમેન્ટ કરવા પણ આગળ વધવું એટલું જ જરૂરી છે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ મને આપશો રજા. નમસ્કાર.